નમસ્કાર ગુજરાત, આજના તાજા સમાચારની અંદર ખેડૂતોને પચીસ હજાર રૂપિયાની સહાય, બે હજાર રૂપિયાનો હપ્તો નહીં મળે, રેશનકાર્ડ ધારકો ધ્યાન આપે, જનધન ખાતામાં પૈસા, દસ હજાર રૂપિયાનો દંડ, મુખ્યમંત્રીનો નિર્ણય, સરકાર આપશે દોઢ લાખ રૂપિયા, Pm kisan યોજનામાં ઓગણીસમો હપ્તો, મોદી રાજમાં વિકાસ ડબલ, ગુજરાતમાં વધશે મોંઘવારી, ખેડૂતોને દર મહિને પાંચ હજાર રૂપિયા, સ્માર્ટ વીજ મીટર લાગશે, જનધન યોજનામાં મોટા સમાચાર, અનાજ મળવાનું બંધ થશે, વિદ્યાર્થીઓને સહાય મળશે, બાર હજાર રૂપિયાનો હપ્તો મળશે, સ્કૂટી ખરીદવા પાસઠ હજાર રૂપિયા, પેટ્રોલ ડીઝલ સસ્તું. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર અને આજના તાજા સોના ચાંદીના ભાવ જાણીશું આજના વિડીયોની અંદર. મિત્રો, દરેક માહિતી દરેક સમાચાર જણાવીએ તે પહેલાં ગુજરાતના જે પણ મિત્રો Total Mahiti યુટ્યુબ ચેનલ પર નવા છે, દરેક મિત્રોને ખાસ વિનંતી છે, જો તમે હજુ સુધી Total Mahiti યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો અત્યારે જ Total Mahiti યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરી મિત્રો દેશ દુનિયાને આજના તાજા સમાચાર તમને સૌપ્રથમ અમારી Total Mahiti યુટ્યુબ ચેનલના માધ્યમથી દિવસભર અને સમયસર મળી જાય. તો મિત્રો, આજના તાજા સમાચારની શરૂઆત કરીએ તો ખેડૂતોને પચીસ હજાર રૂપિયાની સહાય મળવાની છે. તો આ સહાય કઈ છે? ઘણા બધા લોકોની એવી કમેન્ટ હતી કે સરકાર દ્વારા જેટલી પણ સહાય યોજના બહાર પાડવામાં આવે છે એનો લાભ ખેડૂતોને મળતો નથી. હવે મિત્રો, તમને જણાવી દઈએ કે ગુજરાત રાજ્યના ખેડૂતો ઉપર પૂર, દુષ્કાળ અને અતિવૃષ્ટિ જેવી કુદરતી આપત્તિઓમાં રાહત આપવા માટે ગુજરાત સરકાર દ્વારા મુખ્યમંત્રી કિસાન સહાય યોજના છે એ શરૂ કરવામાં આવી છે. ગુજરાત કિસાન સહાય યોજના હેઠળ છે અંતર્ગત રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોને મહત્તમ ચાર હેક્ટર દીઠ કૃષિ પેદાશોના જે નુકસાન છે એમાં તેત્રીસ ટકાથી સાઠ ટકા સુધીનું નુકસાન છે એ વળતર સ્વરૂપે આપવામાં આવશે. કુદરતી આફતોના કારણે થતા નુકસાનીના કિસ્સામાં ખેડૂતોને વીસ હજાર રૂપિયા સુધીનું વળતર આપવામાં આવે છે અને સાઠ ટકા કરતાં વધારે નુકસાની થઈ હોય તો એવા વધારે જે ગ્રાન્ટેડ હેક્ટર હશે એમાં પચીસ હજાર રૂપિયા સુધીનું વળતર છે આપવામાં આવશે. ત્યાર પછી સમાચારમાં આગળ જોઈએ તો મિત્રો, બે હજાર રૂપિયાનો હપ્તો છે પરત લેવામાં આવશે. ઘણા બધા ખેડૂત મિત્રોને Pm kisan યોજના અંતર્ગત લાભ મળી રહ્યો છે અને ઘણા બધા ખેડૂત મિત્રોને આ લાભ નથી મળતો. હવે એમાંથી સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે કે કેન્દ્ર સરકારે બિહારના એક્યાસી હજાર પાંચસો ને પંચાણું જેટલા ખેડૂતો છે એમને Pm kisan યોજના અંતર્ગત જે હપ્તો આપવામાં આવે છે, યોજનામાં જે નામ લખવામાં આવ્યા હતા એ યોજનામાંથી બાકાત રાખવામાં આવ્યા છે. હવે સમાચાર એવા મળી રહ્યા છે મિત્રો, આ સાથે જ આ Pm kisan યોજના અંતર્ગત જે પણ ખોટી રીતે લાભ લઈ રહ્યા છે એની સાથે તેમની રિકવરી પ્રક્રિયા છે શરૂ કરી દેવામાં આવી છે. જો કોઈ વ્યક્તિ આવકવેરો ચૂકવે છે અથવા તો અગાઉ અથવા હાલમાં બંધારણીય પદ ધરાવે છે, સરકારી નોકરી કે પછી ડૉક્ટર, એન્જિનિયર, વકીલ, સીએ વગેરે હોય તો આ યોજના અંતર્ગત લાભ મેળવી શકશે નહીં. જો કોઈ વ્યક્તિ આ યોજનાનો લાભ ખોટી રીતે લઈ રહ્યા છે તો સરકાર તેની પાસેથી આ પૈસા છે વસૂલ કરશે અને Pm kisan યોજનાના લાભ મેળવવા માટે તમારે છે યોજનાના તમામ નિયમો અને શરતોનું પાલન કરવું પડશે, જેથી કરી તમને Pm kisan યોજનાનો હપ્તો છે એ સમયસર મળી જાય. જે ખોટી રીતે લાભ લઈ રહ્યા છે એમનો હપ્તો છે એ પાછો લેવામાં આવશે, પૈસા છે એ રિકવર કરવામાં આવશે. ત્યાર પછી સમાચારમાં આગળ જોઈએ તો મિત્રો, રેશનકાર્ડ ધારકો ધ્યાન આપી દે. સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે, જેમાં ગુજરાતના તમામ રેશનકાર્ડ ધારકો ધ્યાન આપી દે. જેમની પાસે અનાજ નથી મળતું અથવા તો જેમને પણ રેશનકાર્ડ અંતર્ગત લાભ મળે છે એવા તમામે તમામ લોકો ધ્યાન આપી દે. મિત્રો, હાલમાં જ જાન્યુઆરી મહિનામાં છે એ જે અનાજ મળ્યું હતું એમાં ઘણા બધા લોકોને જાન્યુઆરી મહિનાનું અનાજ છે એ આપવામાં નથી આવ્યું. છેલ્લા કેટલાય મહિનાથી રાજકોટ સહિત રાજ્યભરમાં રાશનિંગના જે લાભાર્થીઓ છે જેમને લાભ મળતો હતો એ લાભ આપવામાં નથી આવ્યો. એમાં ઘઉં, ચોખા, તુવેરની દાળનો જે જથ્થાનું વિતરણ ફેબ્રુઆરી મહિનામાં કરવામાં આવશે એ વિતરણમાં પણ સરકાર દ્વારા જેટલો સ્ટોક આપવો જોઈએ એ સ્ટોક આપવામાં નથી આવ્યો, જેથી પચાસ ટકા જેટલા છે એ લોકોને તુવેર દાળ મળવાની છે. મિત્રો, આ મહિને છે એ જે ઘણા બધા લોકોને રેશનકાર્ડ અંતર્ગત લાભ મળવાનો છે, સારો એવો લાભ મળશે. પચાસ ટકા જેટલી છે એ આ સ્ટોકની આવક થઈ છે, જેથી કરી તમારે વહેલા તે પહેલાંના ધોરણે તમારા સસ્તા અનાજની દુકાને એટલે કે રેશનિંગની દુકાનેથી તમારું અનાજ છે એ મેળવી લેવું પડશે. હવે મિત્રો, ઘણા બધા લોકોને આ અનાજમાં છે એ જે જથ્થો છે એ ઘટાડવામાં આવ્યો એના કારણે છે અનાજ પૂરતું મળતું નથી, જેના મુખ્ય કારણ છે કે રાજ્ય સરકાર દ્વારા એટલે કે કેન્દ્ર સરકાર દ્વારા વેપારીઓ જે છે એ જેમને રાશનિંગની દુકાન ચાલે છે એમને માત્ર પચાસ ટકા જ જે જથ્થો છે એ પ્રોવાઈડ કરવામાં આવ્યો છે, એટલે કે આપવામાં આવ્યો છે. આ જથ્થો ઓછો હોવાના કારણે વેપારીઓ અને રેશનકાર્ડ ધારકોને પૂરતા પ્રમાણમાં ચણા અને તુવેર દાળનું વિતરણ કરી શકાતું નથી. તો મિત્રો, તમારા વિસ્તારમાં ચણા અને તુવેર દાળનું વિતરણ કરવામાં આવે છે કે નહીં એ નીચે કમેન્ટ બોક્સમાં ખાસ કરીને જણાવી દેજો. ત્યાર પછી સમાચારમાં આગળ જોઈએ તો મિત્રો, જનધન ખાતા ધારકો ધ્યાન આપી દે. સૌથી મોટા સમાચાર જનધન ખાતા અંતર્ગત આવી રહ્યા છે. મિત્રો, આપ સર્વ જાણતા હશો કે પ્રધાનમંત્રી જનધન યોજના બે હજાર ચૌદમાં જ્યારે શરૂ કરવામાં આવી ત્યારથી અત્યાર સુધીમાં એટલે કે બે હજાર ચોવીસની સાલ સુધીમાં છે એ આ યોજના અંતર્ગત દસ વર્ષ પૂર્ણ થઈ ગયા છે. હવે આમ ગણીએ તો મિત્રો, પીએમ જનધન યોજના અંતર્ગત જે લોકો જે મફત બેંક એકાઉન્ટ અથવા તો જે સસ્તા ભાવે કહી શકાય કે તમારા બેંકની અંદર મિનિમમ બેલેન્સ ઝીરો રાખો છો તો પણ તમારું બેંક એકાઉન્ટ શરૂ રહે છે. આ જે બેંક એકાઉન્ટ છે જનધન યોજના અંતર્ગત, એ યોજના અંતર્ગત તમારું બેંક એકાઉન્ટ જો ખોલવામાં આવ્યું હોય તો આ દસ વર્ષની અંદર એમાં કેવાયસી છે એ કરાવવું પડશે. એટલે આ યોજનાના દસ વર્ષ પૂર્ણ થઈ ગયા છે. હવે નાણાકીય વર્ષ અંતર્ગત છે એ જે નાણાકીય જે યોજનાઓ છે એમના પણ સચિવ નામ જે નાગાર્જુન છે એમને કહ્યું છે જેટલા પણ ખાતાધારકો છે એમને દસ વર્ષની અંદર જેટલા પણ લોકોએ જનધન ખાતા ખોલાવ્યા છે એમને કેવાયસીની પ્રક્રિયા છે એ પૂર્ણ કરવી પડશે. મિત્રોએ કેવાયસી નથી કરાવી એવા વ્યક્તિઓના એકાઉન્ટ પણ બંધ કરી દેવામાં આવશે. જ્યારે મિત્રો તમને જણાવી દઈએ કે હાલમાં જ દેશની અંદર દસ કરોડથી પણ વધુ એવા ખાતા છે જેની અંદર કોઈ પણ પ્રકારની લેવડ દેવડ નથી થતી, ટ્રાન્ઝેક્શન નથી થતું અથવા તો કોઈ પણ પ્રકારનું છે એમાં જમા ઉધાર નથી થતું, કોઈ પણ ડિપોઝિટ કે પછી વિડ્રોઅલ ઓપ્શન થતું નથી, જેના ભાગરૂપે આવા ખાતાઓ છે એ રદ કરવામાં આવી શકે, બંધ કરવામાં આવી શકે. તો તમારી પાસે પણ જનધન ખાતું છે તો તમારા જનધન ખાતા અંતર્ગત કેવાયસી કરાવી લેજો અને મિનિમમ બેલેન્સનું ટ્રાન્ઝેક્શન છે એ કરાવી રાખજો. આવા ખાતા જે બંધ કરી દેવામાં આવશે અને આવા ખાતાઓ એટલા માટે બંધ કરવામાં આવશે કે સરકાર દ્વારા જે સરકારી યોજનાઓ છે એના લાભ આપવા માટે ખાતાઓની અંદર કેવાયસી છે એ પ્રોસેસ ફરજિયાતપણે કરી દીધી છે. હવે આવા ખાતા જ્યારે બંધ કરી દેવામાં આવશે એટલે કેવાયસીની પ્રોસેસ નથી કરાવેલી એવા ખાતા બંધ કરી દેવામાં આવશે એટલે એ લોકોને છે એ સરકારી યોજનાનો લાભ પણ મળશે નહીં. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, દસ હજાર રૂપિયાનો દંડ મળી શકે છે, જાણી લેજો, કારણ કે આ સમાચાર તમારા માટે ખૂબ જ ઉપયોગીના રહેલા છે. મિત્રો, ભારત સરકારે પાન કાર્ડની વ્યવસ્થાને સુચારુ સ્વરૂપે છે એ લાગુ કરવા માટે પાન ટુ પોઈન્ટ ઝીરો જે અભિયાન છે એ ઉપાડ્યું છે. નાગરિકો પાસેથી એક જ પાન કાર્ડ હોય તેના પર જોર આપવામાં આવ્યું છે. ઓગણીસો એકસઠના ઇન્કમ ટેક્સ એક્ટ મુજબ લોકોને એકથી વધુ પાન કાર્ડ રાખવાની મંજૂરી નથી આપવામાં આવી. તેવા કિસ્સામાં ડુપ્લિકેટ પાન કાર્ડ હોય તો સરેન્ડર કરાવવું પડશે. એ અંતર્ગત સરકાર દ્વારા સૂચના આપી દેવામાં આવી છે. સત્તાવાર વેબસાઇટ ઉપર તમે ચેક કરી શકો છો, જેમાં તમારી પાસે એક કરતાં વધારે પાન કાર્ડ છે, ડુપ્લિકેટ પાન કાર્ડ છે, તો એ પાન કાર્ડ તમારે હવે એક પાન કાર્ડ છે એને સરેન્ડર કરાવવું પડશે. તમારા નામે કેટલા પાન કાર્ડ છે લિંક કરેલા અથવા તો કેટલા પાન કાર્ડ છે એ ડુપ્લિકેટ બનાવેલા, એ તમામે તમામ તમે છે એ આ ઓફિશિયલી વેબસાઇટ ઉપર ચેક કરી શકો. જો એક્સ્ટ્રા કે ડુપ્લિકેટ પાન કાર્ડ હોવાનું જણાય તો તે સરેન્ડર અવશ્ય કરાવી નાખજો, નહીંતર નિયમનો ઉલ્લંઘન બદલ છે તમને બસો બોતેર બી હેઠળ છે એ દસ હજાર રૂપિયા સુધીનો દંડ પણ મળી શકે. ત્યાર પછી સમાચારમાં આગળ જોઈએ તો મિત્રો, રાજ્યના મુખ્યમંત્રીનો મહત્વનો નિર્ણય સામે આવ્યો છે, જેમાં રાજ્યના મુખ્યમંત્રીએ કચ્છ જિલ્લાને મોટી ભેટ આપી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કચ્છ જિલ્લાના મુખ્ય મથક ભુજથી નખત્રાણા સુધીના પિસ્તાલીસ કિલોમીટર ફોર લેન જે હાઈ સ્પીડ કોરિડોર છે એ તરીકે વિકસાવવા માટેના પ્રોજેક્ટને હાથ ધરવા રૂપિયા નવસો ને સાડત્રીસ કરોડ મંજૂર કર્યા છે. ઉલ્લેખનીય છે કે મુખ્યમંત્રીના આ નિર્ણયથી પ્રવાસનને છે એ વધારે જોર મળશે. એ સાથે મુખ્યમંત્રીના આ નિર્ણયથી પ્રવાસનને જે જોર મળવાનું છે એમાં પણ ખાસ કરીને four lane high speed four corridor જે થવાનું છે એનાથી સરળ થશે. ઝડપી અને ઈંધણ બચતયુક્ત આયાત છે એ ભવિષ્યમાં શક્ય બનશે. ત્યાર પછી સમાચારમાં આગળ જોઈએ તો મિત્રો, હવે સરકાર આપશે એક લાખ પચાસ હજાર રૂપિયાની સહાય. જો દરેક વ્યક્તિને પોતાનું એક કોન્ક્રીટનું ઘર હોય અને એ બનાવવાનું સપનું હોય તો એ સપનું હવે પૂરું થવા જઈ રહ્યું છે. ઘણા લોકોનું આ સપનું છે પૂરું થાય છે. આ માટે ઘણા લોકોને સંઘર્ષ કરવો પડે છે અને જે લોકો તેને બનાવી શકતા નથી. ભારત સરકાર દ્વારા છે એ આવા લોકોને મદદ કરવામાં આવશે. ગરીબ લોકો હશે એમણે પણ મદદ કરવામાં આવશે. પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ છે ભારત સરકાર જરૂરિયાતમંદ લોકોને કોન્ક્રીટનું ઘર બનાવવા માટે આર્થિક સહાય પૂરી પાડશે. એમાં ખાસ કરીને ભારતના લગભગ તમામ રાજ્યોમાં લોકોને આ સરકારી યોજનાનો ઘણો બધો લાભ મળી રહ્યો છે. અત્યાર સુધીમાં આ યોજના હેઠળ કરોડો લોકોએ કોન્ક્રીટના મકાનો બનાવ્યા છે, ઘર બનાવ્યા છે. તમારે પણ આ પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત કોન્ક્રીટનું અથવા તો પાકું ઘર બનાવવું હોય તો નીચે કમેન્ટ બોક્સમાં ખાસ કરીને જણાવી દેજો. તે પછી તમને જણાવીએ તો મિત્રો, પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ અંતર્ગત છે એ યોજના ચલાવવામાં આવી રહી છે. અત્યારે એના ફોર્મ પણ, આવાસના ફોર્મ છે એ પણ ભરવાના શરૂ છે. ગ્રામીણ વિસ્તારમાં પણ તમારા જો વિસ્તારની અંદર નજીકના સેન્ટરની અંદર છે એ તમે આ યોજના અંતર્ગત ફોર્મ ભરો છો તો એમાં તમને હવે બે લાખ અને ત્રીસ હજાર રૂપિયા સુધીની પણ આર્થિક સહાય છે એ મળવા સ્વરૂપે રહેશે. હવે મિત્રો, હિમાચલ પ્રદેશના હમીરપુર જિલ્લામાં આવા ત્રણ હજાર આઠસો ને છન્નું પરિવારોની પસંદગી કરવામાં આવી છે, જેમાંથી હવે સરકાર બે હજાર ને પચીસના પરિવારોને છે કોન્ક્રીટનું મકાન બનાવવા માટે એક લાખ અને પચાસ હજાર રૂપિયા સુધીની આર્થિક સહાય છે એ પૂરી પાડશે. અને સરકાર આ રકમ ત્રણ હપ્તા સ્વરૂપે આપવામાં આવશે, એટલે કે સરકાર દ્વારા છે આ હપ્તાની રકમ આપવામાં આવે એ ત્રણ હપ્તા સ્વરૂપે આપવામાં આવશે, જેમાં પ્રથમ હપ્તો પાસઠ હજાર રૂપિયાનો આપવામાં આવશે, બીજો હપ્તો છે એ બાવન હજાર રૂપિયાનો આપવામાં આવશે અને ત્રીજો અને છેલ્લો હપ્તો છે આ લોકોને ખાતામાં તેત્રીસ હજાર રૂપિયાનો આપવામાં આવશે. એમાં પણ મનરેગા હેઠળ મજૂરોને પંદર હજાર રૂપિયાની રકમ આપવામાં આવશે, જેનો અત્યાર સુધીમાં અનેક લોકોએ લાભ પણ લીધો છે. ત્યાર પછી સમાચારમાં આગળ જોઈએ તો મિત્રો, ઓગણીસમાં હપ્તા પહેલાં તમારે આ કામ પતાવવા પડશે. જે પણ લોકો Pm kisan યોજના અંતર્ગત ઓગણીસમો હપ્તો લેવા માંગતા હોય અથવા તો ઓગણીસમો હપ્તો જેના પણ બેંક ખાતામાં આવશે એમને આ કામ છે પૂરા કરવા પડશે. જે કામ છે મિત્રો તમારે કેવાયસી અંતર્ગતના છે, તમારે ઈ કેવાયસી ફરજિયાત કરવું પડશે. ઓટીપી આધારિત કેવાયસી કરાવી શકો, બાયોમેટ્રિક આધારિત કેવાયસી કરાવી શકો અને ફેસ ઓથેન્ટિકેશન આધારિત પણ કેવાયસી કરાવી શકો. તો ત્રણ રીતે તમે કેવાયસી કરાવી શકો છો. તમારે જે પણ લાગુ પડતું હોય અથવા તો સરળ પડતું હોય એ અંતર્ગત કેવાયસી કરાવી લેજો. Pm kisan યોજનાના ખેડૂતો માટે મોટા સમાચાર આવ્યા છે. Pm kisan યોજનાના લાભ મેળવવા માટે ખેડૂતોએ ઈ કેવાયસી છે ફરજિયાત કરાવવું પડશે. આ સાથે જ મિત્રો, જે કોઈ ખેડૂત મિત્રો ઈ કેવાયસી કરાવતા નથી તો એમને આ યોજના અંતર્ગત લાભ આપવામાં આવશે નહીં. અને ખેડૂતોને ત્રણ રીતે જે કેવાયસીની પ્રોસેસ છે એમાંથી કોઈ પણ એક રીતે કેવાયસી કરાવવાનું છે. તો તમે કેવાયસી કરાવ્યું છે કે નહીં એ નીચે કમેન્ટ બોક્સમાં ખાસ કરીને જણાવી દેજો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, મોદી રાજમાં વિકાસ ડબલ થયો છે, સાચું છે કે ખોટું? અત્યારે એવા સમાચાર મળી રહ્યા છે મિત્રો, અમિતભાઈ શાહે પણ આ સંદર્ભે એવી માહિતી આપી હતી અને વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ અંતર્ગત જે અન્ન રાશન માટે આપેલી રાષ્ટ્રવ્યાપી યોજનાઓ છે, જેવી મોટી મોટી યોજનાઓ છે સરકાર દ્વારા લોન્ચ કરવામાં આવી હતી. વિશ્વમાં બીજા કાંઈ આ અંતર્ગતની યોજનાઓ અથવા તો લાભ આપવામાં નથી આવતો. માત્ર ને માત્ર આપણા દેશ ભારત દેશમાં જ મફત અનાજ, મફત રાશન, મફત અન્ન, આરોગ્ય, આવાસ, આ તમામ યોજનાઓ છે મફત આપવામાં આવે છે. આગામી તમામ સરકારો છે એ ગરીબ નિર્મૂલન અને લોક કલ્યાણના આ કર્યો છે કર્યા હશે, પરંતુ બે હજાર ને ચૌદ પછી મોદી સરકાર જે સ્પીડ અને સ્કેલ સાથે જે ગરીબો માટે અને જનલક્ષ કલ્યાણલક્ષી વિકાસ કામો માટે અથવા તો જે યોજનાકીય લાભો લોકોને મળ્યા હતા એ અભૂતપૂર્વ લાભો ગણી શકાય. તે પછી સમાચારમાં આગળ જોઈએ તો મિત્રો, ગુજરાતમાં વધશે મોંઘવારી, સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે, જેમાં હવે ગુજરાતમાં પ્રોપર્ટીના ભાવ છે એ વધી શકે છે. મકાન બનાવવા અને જમીન ખરીદવી એ ભાવ છે એ ખૂબ જ હવે મોંઘા બની શકે, મોંઘવારી વધી શકે છે. હવે મિત્રો, તમને જણાવી દઈએ કે નવી જંત્રી અમલમાં આવતાની સાથે જ ચૂકવવાના જે થતા ભાવ છે એમાં હવે વધારો થઈ જશે. નાણાંમાં સોથી બસો ટકાનો વધારો થવા જઈ રહ્યો છે અને નવી જંત્રી મુજબ છે એ બમણા કે ત્રણ ગણા છે ભાવ ચૂકવવા પડશે. હવે તેની સીધી અસર એ હશે કે કોમર્શિયલ અને રેસિડેન્શિયલ જે પ્રોપર્ટી હશે એ ખરીદનારાઓને માથે બિલ્ડર્સ અને ડેવલપર્સે વધારાનો બોજો નાખ્યો છે, એના ભાગરૂપે પણ આ ભાવમાં છે વધારો થવાનો છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ખેડૂતોને દર મહિને છે એ પેન્શન સ્વરૂપે પાંચ હજાર રૂપિયાની સહાય આપવામાં આવશે. તો આ સહાય તમારે લેવી હોય તો એ પણ તમે લઈ શકો છો. જે સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે એ પણ તમને જણાવી દઈએ તો મિત્રો, અત્યારે જે સમાચાર સામે આવ્યા છે એમાં હવે જો તમે નિવૃત્તિ પછી એટલે કે સાઠ વર્ષ પછી દર મહિને માત્ર બસો ને દસ રૂપિયાનું રોકાણ કરી અને પાંચ હજાર રૂપિયા સુધીનો તમે વીમો અથવા પેન્શન છે એ મેળવવા માંગતા હોય તો આ સમાચાર તમારા માટે ખૂબ જ ઉપયોગી અને કામના છે. કારણ કે મિત્રો, તમને જણાવી દઈએ કે પ્રધાનમંત્રી સરકાર દ્વારા છે એ ખૂબ જ મહત્ત્વની અને અનેરી યોજનાઓ ચલાવવામાં આવે છે. એમાં ઘણી બધી યોજનાઓ ગરીબ અને ખેડૂતો માટે છે. એમાંની એક યોજના છે પીએમ માનધન યોજના. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના તમે નામ સાંભળ્યું છે, એવી જ રીતે પ્રધાનમંત્રી માનધન યોજના પણ છે એ કામ કરે છે. આ પ્રધાનમંત્રી માનધન યોજના છે એમાં દર મહિને તમારે છે એ મિનિમમ બસો ને દસ રૂપિયાનું છે એ રોકાણ કરવાનું છે અને પાસઠ સાઠથી પાસઠ વર્ષ દરમિયાન તમે છે એ આ યોજનામાં પૈસા છે એ પેન્શન સ્વરૂપે મેળવી શકો છો. જો તમે પણ નિવૃત્તિ પછી એટલે કે સાઠ વર્ષ પછી દર મહિને માત્ર બસો દસ રૂપિયા જમા કરીને મહત્તમ પાંચ હજાર રૂપિયા પ્રતિ માસ મેળવવા માંગો છો, પેન્શન મેળવવા માંગો છો, તો તમારે આ યોજનામાં છે એ જોડાવવું જોઈએ. કારણ કે અટલ પેન્શન યોજના જેમાં દર મહિને ખાતરીપૂર્વક પેન્શન આપવામાં આવે છે. વર્તમાન નિયમો અનુસાર જો તમે મહિને પાંચ હજાર રૂપિયા પેન્શન મેળવવા માંગતા હોય તો આ અટલ પેન્શન યોજના અંતર્ગત છે તમારે ફોર્મ ભરવું જોઈએ. અને એમાં પણ ખાસ કરીને તમને એ પણ જણાવી દઈએ કે જે પણ લોકોએ આ અટલ પેન્શન યોજના અંતર્ગત લાભ લીધો છે એવા લોકોને છે એ ડાયરેક્ટ ડીબીટીના માધ્યમથી, એટલે કે જે બેંક એકાઉન્ટમાં છે એ આ પેન્શન આપવામાં આવે છે. દર મહિને બસો ને દસ રૂપિયાનું રોકાણ કરવું પડશે, અથવા જો તમે દર મહિને એક હજાર રૂપિયા પેન્શન મેળવવા માંગતા હોય તો તમારે મિનિમમ છે એ બેતાલીસ રૂપિયાનું રોકાણ કરવું પડશે. અને જ્યારે આ યોજનામાં સાઠ વર્ષ પૂર્ણ થાય છે ત્યાર પછી તમને છે એ પેન્શન સ્વરૂપે લાભ આપવામાં આવશે. ત્યાર પછી સમાચારમાં આગળ જોઈએ તો મિત્રો, આખરે આ વાતનું સમાધાન ક્યારે આવશે અથવા તો એનો અંત ક્યારે આવશે? તો મિત્રો, દર વખતે સરકાર ખેડૂતો માટે કરોડો રૂપિયાનું બજેટ જાહેર કરે છે, પરંતુ તેમ છતાં ગુજરાત સહિત દેશના અનેક રાજ્યોમાં ખેડૂતોની કમાણી છે એમાં ઝાઝો ફરક પડતો નથી. ખાસ કરીને ગુજરાતના ખેડૂતોને છે એ દેશના ખેડૂતો કરતાં કેટલા સમૃદ્ધ હોય એનો આંકડો છે એના ઉપરથી આપણે અંદાજ લગાવી શકીએ. ખેડૂતોની આવક બમણી કરવાના દાવા લાંબા સમયથી ચાલી રહ્યા છે. છેલ્લા કેટલાય વર્ષોથી આધુનિક ટેકનોલોજીના ઉપયોગથી ખેડૂતોને સમૃદ્ધ કરવાના પ્રયાસ ચાલી રહ્યા છે. તેમ છતાં ગુજરાતના સરેરાશ ખેડૂત પરિવારો માટે મોટું દેવું રહેલું છે અને આવક નજીવી હોવાના કારણે છેલ્લા નેશનલ નેશનલ સેમ્પલ સર્વેમાં ફલિત થયું છે કે ગુજરાતમાં દર મહિને ખેડૂત પરિવારની આવક છે એમાં માત્ર બાર હજાર છસો ને એકત્રીસ રૂપિયા છે અને કૃષિ ખેડૂત પરિવાર પર છે સરેરાશ છપ્પન હજાર પાંચસો ને અડસઠ રૂપિયાનું દેવું થાય છે અને લોકોનું ભારણ પણ છે એ લોનનું વધી ગયું છે અને તે પ્રમાણે ગુજરાતના બેતાલીસ પોઈન્ટ પાંચ ટકા ખેડૂતો છે એ દેવાગ્રસ્ત બની ગયા છે અને દેવા સામે ઝઝૂમી રહ્યા છે. તો તમારો આ વિષય ઉપર શું કહેવું છે એ પણ નીચે કમેન્ટ બોક્સમાં ખાસ કરીને જણાવી દેજો. ત્યાર પછી સમાચારમાં આગળ જોઈએ તો મિત્રો, સ્માર્ટ વીજ મીટર અંતર્ગત સૌથી મોટો નિર્ણય સામે આવ્યો છે, જેમાં હવે મિત્રો નવા અને સોલારવાળા ઘરોમાં સ્માર્ટ વીજ મીટર છે ફરજિયાતપણે લગાવવામાં આવશે. ડીજીવીસીએલ દ્વારા હવે સ્માર્ટ મીટરની છે એ પ્રી પ્રીપેડ રિચાર્જ સિસ્ટમ છે એ મરજિયાત કરી દેવામાં આવી છે. આ ઉપરાંત મીટરની નવી અરજી સાથે અને સોલાર પેનલ લગાવનારાઓને ત્યાં ફરજિયાતપણે સ્માર્ટ મીટર છે લગાવવામાં આવશે અને આ અંતર્ગત પહેલ પણ શરૂ કરી દેવામાં આવી છે. અત્યાર સુધીમાં વીજ કંપનીએ અડતાલીસ હજાર વધુ સ્માર્ટ મીટરો ફિટ કરી દીધા છે અને જ્યારે જે ત્યાં સ્માર્ટ વીજ મીટરો છે એ લાગશે તેમને મહિનાના અંત સુધીમાં બિલ ભરવાનું રહેશે. ત્યાર પછી સમાચારમાં આગળ જોઈએ તો મિત્રો, જનધન યોજના અંતર્ગત મોટા સમાચાર સામે આવ્યા છે, જેમાં હવે દેશમાં પ્રધાનમંત્રી જનધન યોજના હેઠળ કુલ ચોપન પોઈન્ટ ત્રણ કરોડ ખાતા ખોલવામાં આવ્યા છે. એમાંથી અગિયાર પોઈન્ટ ત્રીસ કરોડ ખાતા નિષ્ક્રિય કરી દેવામાં આવ્યા છે, એટલે કે બંધ કરી દેવામાં આવ્યા છે. જો કોઈ ગ્રાહક બે વર્ષથી વધુ સમય સુધીમાં કોઈ પણ પ્રકારનો વ્યવહાર કરતા નથી, ટ્રાન્ઝેક્શન કરતા નથી, તો એવા ખાતા હવે નિષ્ક્રિય ગણી દેવામાં આવશે. રાજ્યસભામાં એક પ્રશ્નના લેખિત જવાબમાં નાણામંત્રી રાજ્યમંત્રી પંકજ ચૌધરીએ છે જણાવ્યું હતું કે નવેમ્બર વીસ બે હજાર ચોવીસ સુધીમાં નિષ્ક્રિય ખાતાઓની અંદર કુલ ચૌદ હજાર સાતસો ને પચાસ કરોડ રૂપિયા જેટલું છે એ ફંડ પડ્યું છે અને આ બેલેન્સ છે એનો ઉપયોગ કોઈ પણ કરતું નથી. જો આ નિષ્ક્રિય ખાતાની અંદર કોઈ પણ પ્રકારનું ટ્રાન્ઝેક્શન કરવામાં નહીં આવે તો આ કેવાયસી કરાવવામાં ન આવે તો આ પૈસા છે એ પણ બ્લોક થઈ શકે છે. તે પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, છ મહિનાથી જો તમે અનાજ પણ નથી લીધું તો પણ તમારું રેશનકાર્ડ છે બંધ થઈ શકે છે. અત્યારે સૌથી મોટા સમાચાર રેશનકાર્ડ અંતર્ગત એ આવી રહ્યા છે કે રેશન કાર્ડમાં એક એવો નિયમ લાગુ કરવામાં આવ્યો છે જેમાં લાંબા સમય સુધી તમે રેશન કાર્ડમાં ઉપયોગ કરતા નથી અને જેમનું રેશનકાર્ડ છે એ રદ કરી દેવામાં આવશે. આ માટે અલગ અલગ રાજ્યોમાં અલગ અલગ સમયમર્યાદા નક્કી કરવામાં આવી છે. ઉત્તર પ્રદેશ પુરવઠા વિભાગનો નિયમ અનુસાર છે એ જો કોઈ રેશનકાર્ડ ધારકો સતત છ મહિનાથી છ મહિના સુધી અનાજ નથી લેતા તો એમનું રેશનકાર્ડ છે એ રદ કરી દેવામાં આવશે. અને જે આ સિવાય ગુજરાત રાજ્યમાં ત્રણ મહિના સુધી તમે અનાજ નથી લેતા તો ત્રણ મહિના પછી તમારું રેશનકાર્ડ છે એ રદ કરી દેવામાં આવશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, વીસ હજાર રૂપિયાની સહાય આપવામાં આવશે અને એ સહાય કોણ લઈ શકે એ અંગે સૌથી મોટા સમાચાર સામે આવી ગયા છે. વિદ્યાર્થીઓ માટે સહાય આપવામાં આવશે અને વિદ્યાર્થીઓ જ આ સહાયનો લાભ લઈ શકશે, સહાયનો છે એ ઉપયોગ કરી શકશે. જેની અંદર મિત્રો તમને જણાવી દઈએ કે ખાસ કરીને વિદ્યાર્થીઓને છે એ સ્પર્ધાત્મક પરીક્ષા અંતર્ગત તાલીમ માટેની સહાયની યોજના છે જાહેર કરવામાં આવી છે, જેમાં બિન અનામત વર્ગના જે વિદ્યાર્થીઓ છે એમને યુપીએસસી, જીપીએસસી વર્ગ વન ટુ થ્રી જેવા અને ગૌણ સેવા પસંદગી મંડળ, પંચાયત સેવા પસંદગી મંડળ તથા ભારત સરકારના રેલવે, બેન્કો વગેરેમાં થતી જે ભરતી છે એની પરીક્ષાઓ માટે છે એ સહાય આપવામાં આવશે અને એ પણ વીસ હજાર રૂપિયા સુધીની છે એ સહાય આપવામાં આવશે. શિષ્યવૃત્તિ સ્વરૂપે આપવામાં આવતી સહાય છે. ખાસ કરીને મિત્રો ઘણા બધા વિદ્યાર્થીઓને છે એ ભણતર અંતર્ગત આગળ વધવું હોય તો એ આગળ વધી નથી શકતા, એના ભાગરૂપે આ સહાય ધોરણ છે એ નક્કી કરવામાં આવ્યું છે અને ઘણા બધા વિદ્યાર્થીઓને આ યોજના અંતર્ગત સહાય પણ આપવામાં આવી રહી છે. તે પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો મુખ્યમંત્રીનો મોટો નિર્ણય સામે આવ્યો છે. ગુજરાતના શિક્ષણ વિભાગે એક મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે, જેના કારણે સ્કૂલોમાં કામ કરતા પટ્ટાવાળા ખુશખુશાલ થઈ ગયા છે. જે મુજબ હવે પરીક્ષા વગર જ મળશે પ્રમોશન. અને તમને જણાવી દઈએ કે પ્રસ્થાપિત કર્મચારી સંઘે ચોથી કેટેગરીના પટ્ટાવાળાઓને અલગ અલગ યોગ્યતાને આધારે અમુક વિભાગીય પરીક્ષામાંથી મુક્તિ આપવાની માંગ કરી હતી.
જેને સરકારે એક વર્ષ માટે સ્વીકારી હતી અને ખાતાકીય પરીક્ષામાંથી મુક્તિ પણ આપવાનો નિર્ણય છે એ જાહેર કર્યો હતો. તે પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, Pm kisan યોજના અંતર્ગત બાર હજાર રૂપિયાનો હપ્તો મળશે કે નહીં? તો મિત્રો, ગુજરાત રાજ્યની અંદર જે વીસ ફેબ્રુઆરીના રોજ ગુજરાત રાજ્યનું બજેટ રજૂ થવા જઈ રહ્યું છે, એમાં પણ ખેડૂતોને ઘણી બધી આશા છે, કારણ કે જે કેન્દ્ર સરકાર દ્વારા છ હજાર રૂપિયા દર વર્ષે આપવામાં આવે એવી જ રીતે રાજ્ય સરકાર પણ ખેડૂતોને દર વર્ષે છ હજાર રૂપિયા આપે તો ખેડૂતોને Pm kisan યોજના અંતર્ગત બાર હજાર રૂપિયા છે એ મળી જાય. દેશના ખેડૂતો માટે Pm kisan સન્માન નિધિ યોજનાની રકમ બમણી થવાની અપેક્ષા રહેલી છે. નાણામંત્રીએ આ મુદ્દે ખેડૂત સંગઠનો, ખેડૂત આગેવાનો, કૃષિ અર્થશાસ્ત્રીઓ સાથે પણ ચર્ચા કરી હતી અને દેશના બજેટ બે હજાર પચીસ છવ્વીસની જે સંભવિત તારીખ એક ફેબ્રુઆરી બે હજાર પચીસ હતી એ બજેટની અંદર પણ આ અંગે કોઈ પણ પ્રકારનો નિર્ણય નથી લેવામાં આવ્યો, જેથી કરી ખેડૂતોને અત્યારે છે એ ખૂબ જ એવી કટસોટી છે એ ભોગવવી પડી રહી છે. તે પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, સ્કૂટી ખરીદવા માટે પાસઠ હજાર રૂપિયાની ભેટ આપવામાં આવશે. સોશિયલ મીડિયા ઉપર અવારનવાર કેટલાક મેસેજો, વિડીયો અને વાયરલ થતા હોય છે, જેમાંથી કેટલાય ભ્રામક હોય છે. હાલ એક જ એવો મેસેજ વાયરલ થઈ રહ્યો છે જેમાં કેન્દ્ર સરકાર સ્કૂટી ખરીદવા માટેની જે સ્કીમ છે, યોજના ચલાવી રહી છે, એમાં છોકરીઓને સ્કૂટી ખરીદવા ઉપર પાસઠ હજાર રૂપિયા આપવામાં આવી રહ્યા હોવાનો દાવો છે સામે કરવામાં આવ્યો છે. જો કે આ દાવો ખોટો છે. પ્રેસ ઇન્ફોર્મેશન બ્યુરો પીઆઈબીએ યુટ્યુબ ચેનલ જે છે એના વિડીયોને ભ્રામક ગણાવ્યો છે અને ખોટો પણ ગણાવ્યો છે. તે પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, આજના સૌથી મોટા ખેડૂત સમાચાર સામે આવ્યા છે, જેમાં હવે મિત્રો આજના ખેડૂતોને ભાવનગર જિલ્લાના મહુવા માર્કેટિંગ યાર્ડમાં વિવિધ પ્રકારના જનસનીઓની હરાજી કરવામાં આવી હતી, જેમાં લાલ ડુંગળી, સફેદ ડુંગળી, કપાસ, મગફળી, જુવાર, બાજરી, તલ, કાળા તલ, સફેદ તલની વિવિધ જનસનીઓની હરાજી કરવામાં આવી હતી, જેના ખેડૂતોને ભાવ પણ સારા મળ્યા હતા. મગફળીના ભાવ આજમાં વધારો છે એ થયો નથી. મગફળીના ભાવ છે એ ખેડૂતોને ખુશ કરે એવા પણ નથી. મહુવા માર્કેટિંગ યાર્ડ ખાતે મગફળી છાસઠના ભાવ પણ વધારો નથી થયો. તેના ભાવ પ્રતિ મણે છે એ બારસોની અંદર આવી ગયા છે અને સોળસો સુધીની જે હાઈસ્ટ ભાવ હતો એ પણ હવે ઘટી ગયો છે. આ સાથે જ મિત્રો, આજે મગફળીની જે બત્રીસ નંબરની મગફળીનો ભાવ છે એ નવસો ચુમ્માલીસની નીચે આવી ગયો છે, જેનો હાઈસ્ટ ભાવ અગિયારસો ને પાંચ રૂપિયા હતો. આ પ્રમાણે મિત્રો દિવસે ને દિવસે જે મગફળીની સિઝન વિયા ગયા પછી પણ ભાવમાં છે ઝાઝો ફરક રહેતો નથી, પરંતુ અત્યારે ખેડૂતો પાસે આવક પણ ના હોય. તે પછી જોઈએ તો મિત્રો, આ સિવાય આજે માર્કેટિંગ યાર્ડમાં કપાસની એકસો ને ત્રાણું ગાંસડીનું વેચાણ કરવામાં આવ્યું, જેનો ભાવ છે એ નવસો ને તેર રૂપિયાથી લઈ અને ચૌદસો ને પિસ્તાલીસ રૂપિયા સુધીનો રહ્યો હતો. તેમજ નારિયેલનું સોળ હજાર ત્રણસો ને એંશી નંગનું આજે વેચાણ કરવામાં આવ્યું હતું, જેના ભાવ ચારસો પાંચ રૂપિયાથી લઈ અને સત્યાવીસો ને અઠ્ઠાવન રૂપિયા સુધી રહ્યા હતા. આમ મિત્રો, તમે જોઈ શકો છો એ પ્રમાણે માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતોને પૂરતા ભાવ પણ નથી મળતા. ત્યાર પછી આજના સૌથી મોટા સોના ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, આજે બાવીસ કેરેટ દસ ગ્રામ સોનાના ભાવમાં નવસો રૂપિયાનો વધારો થયો. એ સાથે નવો ભાવ બોતેર હજાર અને ચારસો રૂપિયા સુધી થઈ ગયો છે. તેનો નવો ભાવ એકોતેર હજાર પાંચસો રૂપિયા હતો, જ્યારે ચોવીસ કેરેટ દસ ગ્રામ સોનાના ભાવમાં આઠસો રૂપિયાનો વધારો થયો હતો. આ સાથે જ નવો ભાવ છે અઠ્યોતેર હજાર નવસો રૂપિયા થઈ ગયો છે. જ્યારે ગઈકાલે તેમનો ભાવ છે અઠ્યોતેર હજાર અને સો રૂપિયા હતો. તેમજ આજે ચાંદીના ભાવમાં પણ એક હજાર રૂપિયાનો વધારો થયો છે. તો મિત્રો, આ સાથે ચાંદીનો ભાવ છે બાણું હજાર પાંચસો રૂપિયા એક કિલોએ પહોંચી ગયો છે. તો મિત્રો, દરેક માહિતી, દરેક સમાચાર તમને સારા જ લાગ્યા હશે તો વિડીયોને લાઇક આપી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા દરેક વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક ખેડૂત મિત્રો સુધી આજનો વિડીયો છે શેર કરી દેજો.